સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, અમારા વિરોધ પક્ષના નેતા, એમણે હમણાં વાત કરી કે આજે નેતા બનીને નહીં પણ ઓબીસી ની વાત કરવા આવ્યો છું એવા અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ સન્માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબ, આમ તો સ્ટેજ ઉપર નામ લેવા છું તો બધાના નામ લઈ શકું એમ છું, પણ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ સમાજના ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ આપણા સિનિયર નેતા અને તમામ વક્તાઓએ આવનાર સમયની અંદર રાજકીય રીતે અને આર્થિક રીતે એસસી, એસટી, ઓબીસી સમાજનો કઈ રીતે વિકાસ થઈ શકે અને એમાં આપણું પોતાનું યોગદાન શું હોઈ શકે એના માટેની વિશેષની વાત કરી છે. એ વાતમાં હું મારો સુર પુરાવું છું. આજે અમે ભાભરથી જ્યારે આમ તો જે દૂર હોય એમને એ રીતે કીધું હતું કે ગાડીઓ લઈને આવજો, પણ મને પોતાને એમ થયું કે એસસી, એસટી, ઓબીસી સમાજમાં એમના અધિકારો માંગવા માટે કરીને આગેવાનો ઉપર ને યુવાનોને અંડરગ્રાઉન્ડ કરંટ કેવો છે, એટલે મેં સો જણાને ફોન કર્યો, એમાંથી નેવું જણાએ એમ કીધું કે બેન અમારે ગાંધીનગર ધરણામાં આવવું છે. તો મેં કીધું બધા ગાડીઓ લો, એના કરતા આપણે લક્ઝરી બસમાં જઈએ. અને અમે ભાભરથી લક્ઝરી બસમાં એક બસની અંદર છાસઠ જણા આવ્યા અને બીજી ગાડીઓ લાવી. બીજાને મિટિંગમાં લઈ જવા હોય તો એક બસની અંદર પાંચ જણા નથી હોતા, ખાલી બસો દોડાવવી પડે છે. એક બસમાં છાસઠ જણા ઊભા રહીને પણ આજે આ ધરણામાં પહોંચવા માટેનો પ્રયત્ન કર્યો છે. એ અંડરગ્રાઉન્ડ કરંટ બતાવે છે કે એમના અધિકારો માટે લડવા માટે હવે ઓબીસી તૈયાર છે. અમિતભાઈ ચાવડા સાહેબે વાત કરી વિવિધ પાંચ માંગણીઓની, તો સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ માટેની પણ વાત કરી. આપ સૌને પણ મારી વિનંતી છે કે જ્યારે ગેનીબેન ઠાકોર હોય, અમિત ચાવડા હોય કે સામેના પક્ષનો કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે તમારી પાસે વોટ માંગવા આવે ત્યારે તમારા સમાજનો દીકરો બનીને આવે, તમારા વિસ્તારનો દીકરો બનીને આવે, તમારા માટે હાથ પેઢીની ઓળખાણ કાઢે, તો એને તમે પણ પૂછજો કે અમે તો તમે જે પક્ષમાં આવો એ પક્ષમાં અમે તમને વોટ આપીએ છીએ, પણ વોટ લઈને ગયા પછી તમે અમારા માટે શું કર્યું? આવો પ્રશ્ન જ્યારે એસસી, એસટી, ઓબીસી એના સમાજના નેતાઓને પૂછતો થઈ જશે ત્યારે આ લોકોને ખબર પડશે કે અમને હવે વસ્તીના ધોરણે કે એમની જે માગણીઓ છે એ પ્રમાણે આપણે એમને બજેટે આપવું પડશે, અમને એમને રાજકીય અનામત પણ એમને આપવી પડશે.
હું તમને મારી મારી વાત કરું કે આજથી પાંત્રીસ વર્ષ પહેલા બનાસકાંઠાની અંદર હરીસિંહ ચાવડાએ કુવાડા મુકામે બક્ષીપંચ છાત્રાલય ન બનાવ્યું હોત તો હું થોડા ઘણું ભણી પણ ન ભણી શકી હોત. ઓગણીસો ને પંચાણું ની અંદર રાજકીય રીતે મહિલા અનામત અમલમાં ના આવી હોત અને એમાં પણ બક્ષીપંચ અનામત ના હોત તો હું તાલુકા પંચાયતની પ્રમુખ ન બની શકી હોત અને પ્રમુખ ન બની શકી હોત તો આજ તમારા આ આટલે પહોંચીને ધારાસભ્ય બની ન શકી હોત. એટલે રાજકીય રીતે પણ જરૂર છે, શૈક્ષણિક રીતે પણ જરૂર છે અને આર્થિક ઉત્થાન થાય એના માટે પણ એસસી, એસટી, ઓબીસી આ બધા સમાજો માટે વસ્તીના ધોરણે બજેટ ખૂબ જરૂરી છે. ત્યારે આવનાર સમયની અંદર અમે દરેક વખતે વિધાનસભાની અંદર વાત કરીએ છીએ કે ભાઈ સત્યાવીસ ટકા અનામત એ તમે બંધારણીય સ્વીકારેલી બાબત છે, તો ગુજરાત સરકારનું જેટલું બજેટ ગણાય એમાંથી સત્યાવીસ ટકા બજેટ એ બક્ષીપંચ સમાજને મળવું જોઈએ. અને આવનાર સમયની અંદર હું તો એમ માનું કે બીજા સમાજના આયોગ છે એમ બક્ષીપંચ સમાજનું અલગથી આયોગ પણ રચના થવી જોઈએ, જેથી કરીને એનો આખો વહીવટ અલગ થાય અને અલગ વહીવટ થાય તો એને જે કાંઈ નાના મોટું કામ આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ હોય એને સીધો અધિકારી એનો મળી રહે અને એનું પોતાનું સીધું કામ થઈ શકે. ત્યારે આપ સૌને પણ મારી વિનંતી છે કે આજે છેલ્લા એક વર્ષથી સાડા સાત હજાર પંચાયતોની ચૂંટણી બાકી, બે જિલ્લા પંચાયતો બાકી, પંચોતેર નગરપાલિકા બાકી અને બનાસકાંઠા અને ખેડાની તમામ તાલુકા પંચાયતોની ચૂંટણી બાકી. શા માટે તમે ચૂંટણી આપતા નથી? પણ એમને એસસી, એસટી, ઓબીસી, બક્ષી પંચના લોકો એ સીધા વહીવટમાં આવે એ ક્યાંક ને ક્યાંક એમને ઓછું ગમતું હોય એવું મને પોતાને લાગે છે. અને પંચાયતોની ચૂંટણીની અંદર જે બક્ષી પંચના જે લોકો છે એમને પણ મારી વિનંતી છે કે તમે આ ચૂંટણીઓ હોય કે નાના મોટું જે હોય એના માટે લડત નહીં આપો તો આ જે કાંઈ બક્ષી પંચ અનામત હોય, એસસી એસટી અનામત હોય, લઘુમતી અનામત હોય, તો આ રાજકીય રીતે આ એનો એને પોતાને હટાવી દીધી તો આવનાર સમયની અંદર તમારામાંથી કોઈ ધારાસભ્ય નહીં બની કે, કોઈ સરપંચ નહીં બની કે, કોઈ જિલ્લા પંચાયતનો સભ્ય નહીં બની કે. જો આ કોંગ્રેસે એ જ રીતે વિચાર વિચાર્યું હોત આ વર્ષો પહેલા અને બંધારણને હક ન આપ્યો હોત તો આજે આ આ સ્ટેજ ઉપર બેઠા છે એમાંથી ઘણા બધા ધારાસભ્યો કે જિલ્લા તાલુકા પંચાયત સુધી પહોંચી શક્યા ન હોત. એ અનામત આપવા માટેનું કારણ એટલું જ હતું કે જે તે સમાજનો પ્રતિનિધિ ચૂંટાઈને આવે અને એની સમાજની સમસ્યા તાલુકા પંચાયત લેવલે, જિલ્લા પંચાયત લેવલે, ગામ લેવલે, વિધાનસભામાં કે લોકસભામાં રજૂ કરીને એના સમાજના ઉત્થાન માટેની વાત કરી શકે. એટલા માટે કરીને આપણા હકો માંગવા માટે આપણે પ્રતિનિધિને ચૂંટીને મૂકીએ છીએ. એટલે આવનાર સમયની અંદર આ બક્ષીપંચ સમાજ ખભે ખભો મિલાવીને આપણા હક અધિકારો માટે અને આપણો હક માગીએ છીએ. આપણે કોઈની પાસે, સરકાર પાસે ભીખ માંગતા નથી. આપણે સવારથી કરીને સવારથી કરીને સાંજ સુધી જેટલી પણ જીવન જરૂરિયાત વસ્તુઓ વાપરીએ એ તમામ વસ્તુઓનો ટેક્સ એ સરકારમાં જાય છે અને એનું બજેટ બને છે. અને જ્યારે એનું બજેટ બનતું હોય ત્યારે આપણને વસ્તીના ધોરણે બજેટ મળે, રાજકીય જે આપણા અધિકારો જે કાંઈ બંધારણીય હક પ્રમાણે મળેલા છે એટલે અધિકારો મળે. અને આવનાર સમયની અંદર ઓબીસી, એસટી, એસસી, એસટી એક મંચ ઉપર આવીને આજે આટલા ભેગા થયા છે અને આવનાર સમયની અંદર પાંચ લાખ ભેગા કરવા પડે તો પણ ગાંધીનગર મુકામે ભેગા થઈને કે જ્યાં જિલ્લા લેવલે ભેગા થઈને તમારો બુલંદ અવાજ ઉઠાવી અને આ સરકાર પાસે આપણી આશા અપેક્ષાઓને આપણો ન્યાયના ધોરણે જે હક છે એ હક માંગવા આપણે સૌ સફળ બનીએ એ જ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.